સાપુતારા, જે ડાંગનું મુખ્ય મથક છે, જ્યાં વરસાદ વરસ્યો. સાપુતારાના ગિરિમથક પર આહલાદક વાતાવરણ જોવા મળ્યું. શનિવાર અને રવિવારની રજા ઉપરથી ખૂબ જ સુંદર વાતાવરણ, જેથી પ્રવાસીઓ સાપુતારા પહોંચી રહ્યા છે. વરસતા વરસાદમાં બોટિંગની મજા માણતા જોવા મળ્યા. શનિ રવિની રજાના દિવસે સાપુતારામાં આ વાતાવરણની મજા માણવા માટે દૂર દૂરથી પ્રવાસીઓ આવી રહ્યા છે. મહારાષ્ટ્રથી પણ ઘણા બધા લોકો સાપુતારા ફરવા માટે આવતા હોય છે. ગુજરાતના, દક્ષિણ ગુજરાતના લોકો પણ ખાસ આ ઋતુને માણવા માટે સાપુતારા પહોંચતા હોય છે. ચોમાસાની ઋતુમાં સાપુતારાનું સૌંદર્ય પણ સોળે કળાએ ખીલી ઉઠતું હોય છે. અનેક ધોધ જીવંત થતા હોય છે. અહીંયા અનેક અનેક વોટર રાઇડ્સ પણ રાખવામાં આવી છે. બોટિંગની મજા માણતા પણ લોકો જોવા મળી રહ્યા છે. સાપુતારામાં આહલાદક વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેનો લાભ ઉઠાવવા માટે દૂર દૂરથી પ્રવાસીઓ સાપુતારા ખાતે પહોંચી રહ્યા છે અને તેનો ફાયદો સાપુતારાના નાના મોટા વેપારીઓને થઈ રહ્યો છે.